લોગુત્તમા સૌ લોગુત્તમા કેવલી પલંતો ધમ્મો લોગુત્તમા ચત્તારી શરણં પવજામિ, અરિયંતે શરણં પવજામિ, સિદ્ધે શરણં પવજામિ, સાહુ શરણં પવજામિ, કેવલી પલંતો ધમ્મો શરણં પવજામિ. ચાર શરણા ચાર મંગલ ચાર કરે ઉત્તમ ભવસાગર.
જે જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો.
ભાવે ભાવના ભાવીએ ભાવે જે દાન ભાવે ધર્મારાધીએ ભાવે કે સાથે જણાવવાનું કે મારા શ્રી નાના કાકા પરેશ કાકાનું આજે સ્વર્ગશ્રી અરિહંત શરણ થયેલું છે. તો આજે સ્મશાન યાત્રાએ અમે ત્રણેય ભત્રીજીએ કાંધ આપી સ્મશાન યાત્રા સુધી પહોંચેલ છે.
સૌ માંગીએ શરણ મળે સાચું તમારું, હે હૃદયથી માંગીએ. જે જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો.
પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
વળી કર્મના
મહેન્દ્ર કુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટીના. માળિયા હાટીના એટલે જાગતિક જ્યોત અને શ્રદ્ધાનું પ્રતીક એવી વાણિયા શેરીમાં આવેલી ખેતરિયા દાદા અને વિદ્યાલય માતાજીના ભુવા એટલે મૂળરાજ ગાંધી, મુકુંદભાઈ છગનલાલભાઈ ગાંધીના સુપુત્ર પરેશભાઈનું ગઈકાલે અવસાન થયું અને અવસાન થતાં ખૂબ સમગ્ર લોકો આઘાત અને લાગણી દુઃખની અનુભવી, કારણ કે ખેતરિયા દાદા વિદ્યાલય માતાજીના ભુવા હતા, સામાજિક કાર્યકર્તા, હજાર શત્રુ હતા અને સેવાભાવી કાર્યકર હતા. રાજુભાઈ, રોહિતભાઈ અને ભાઈ નીતિનભાઈના એક ભાઈ હતા નાના. આ રીતે પછી ત્યારે જ્યારે એની અંતિમ યાત્રા નીકળી ત્યારે એમની ભત્રીજી આરતી, ખુશ્બુ અને વિધિ એને પોતે કાંધ આપી અને અહીં આવી અને અગ્નિદાહ પણ આપ્યો. આ એવું આશ્ચર્યજનક પરિણામ છે એટલા માટે છે કે દીકરીઓ બીજા અન્ય લોકોને પ્રેરણા આપી કે દીકરીઓ સ્મશાનમાં જઈ શકે નહીં, કાંધ આપી શકે નહીં કે અગ્નિદાન આપી શકે, એવી વાત જે છે અયોગ્ય છે અને આપી શકાય એવી જ્યારે આપી છે, દીકરીઓને વંદન છે અને પ્રેરણાદાયક જે કાર્ય છે એને આપણે બિરદાવીએ છીએ. અને આ જવાથી ખૂબ ખોટ પડી છે બધાને, ફક્ત ગાંધી પરિવારને પણ સમગ્ર લોકોને એની ખોટ પડી છે. એ ખોટ પૂરી પડે અને ભગવાનની આત્માને શાંતિ આપે એવી અમારી હૃદયપૂર્વકની ભાવના.